તો આગળ વાત કરીશું, ભારતના જ્યારે ઇનડાયરેક્ટ ટેક્સેશન સિસ્ટમમાં એક મોટો અને ઐતિહાસિક ફેરફાર થયો છે. 22 સપ્ટેમ્બરથી, એટલે કે આજથી અમલમાં આવશે અને આ ફેરફાર Goods and Service Tax GST સુધારાના રૂપે લાભ આપશે. GST કાઉન્સિલે, એટલે કે નાણામંત્રી Nirmala Sitharaman ની અધ્યક્ષતામાં સપ્ટેમ્બરની શરૂઆતમાં જ આ સુધારાને મંજૂરી આપી દેવામાં આવી છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય કર માળખાને સરળ બનાવવા, વપરાશને પ્રોત્સાહન આપવા અને દરોને તર્કસંગત બનાવવાનો છે, જેમાં સામાન્ય માણસને નોંધપાત્ર રાહત મળવાની છે. અને આ સાથે જીએસટીને સરળ બનાવતા સ્લેબમાં ઘટાડો કરવામાં આવ્યો છે. 22 સપ્ટેમ્બરથી મોટાભાગની પ્રોડક્ટ્સ 5% અને 18% GST લાગુ થશે. અત્યાર સુધી 5%, 12%, 18% અને 28%ના ચાર સ્લેબ લાગુ હતા. GST કાઉન્સિલે લક્ઝરી પ્રોડક્ટ્સ તેમજ હાનિકારક પદાર્થો પર એક વિશેષ GST લાગુ કર્યો છે અને આ સ્પેશિયલ સ્લેબ 40% જીએસટીનો છે. તમાકુ, આલ્કોહોલ અને એરેટેડ ડ્રિંક્સ, લક્ઝરી પ્રોડક્ટ્સ પર હવેથી 40% GST લાગુ થશે. આ ચીજો થશે સસ્તી અને જ્યારે રોજિંદા જીવન જરૂરિયાતની વસ્તુઓ હાલમાં 12% GST હેઠળ, ઘરગથ્થુ વસ્તુઓ હવે 5% સ્લેબ હેઠળ આવી શકશે. ટૂથપેસ્ટ છે, સાબુ છે અને શેમ્પૂ, બિસ્કિટ, નાસ્તા, જ્યુસ જેવા પેકેજ ખોરાક, ઘી અને મિલ્ક જેવી ડેરી પ્રોડક્ટ્સ, સાયકલ અને સ્ટેશનરી, ચોક્કસ કિંમત સુધીના કપડાં અને જ્યારે બૂટ, તમામ પ્રકારોની અંદર જીએસટીનું સ્લેબ લાગુ પડશે.